નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસને મિત્રો બુધવારના રોજ મિત્રો આજથી બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. તો સૌ ખેડૂત ભાઈઓને બે હજાર પચીસની મારી મારા તરફથી હાર્દિક શુભકામના છે. મિત્રો, આજની આવક વિશેની મિત્રો વાત કરીએ તો આપ જોઈ શકો છો, એક નંબરના બ્લોકથી લઈને ચાર નંબરના બ્લોકનો જે ઊભો પટ્ટો છે તે આખો ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો સામેની દિવાલની વાત કરીએ તો ગઈકાલે જોઈ તો અડધી એવી હતી, પણ આજે આખી ભરાઈ ગઈ છે દિવાલ. અને મિત્રો ત્રણ છાપરા ભરાઈ ગયા છે, જે કપાસ છાપરા નંબર એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ છાપરા ભરાઈ ગયા છે મિત્રો. તો આજની આવકની મિત્રો વાત કરીએ તો સાઠ સિત્તેર હજાર કટ્ટાની આસપાસની આજે નવી આવક થઈ ગઈ છે. નિકાલની મિત્રો વાત કરીએ તો ચાલીસથી પિસ્તાલીસ હજાર કટ્ટાની આસપાસનો નિકાલ છે, પણ આવક જોઈએ તો સાઠ સિત્તેર હજાર કટ્ટાની આવક, એટલે આવક વધતી જાય છે. તો ટૂંક સમયમાં મને એવું લાગે છે કે આવી આવકો રહેશે તો આવક બંધ કરી દેવામાં આવશે. અને હરાજીનું કામકાજ મિત્રો જોઈ શકો છો તમે, અહીંથી સાત નંબરના બ્લોકથી શરૂઆત કરવાની છે આજે. તો ચાલો ત્યાં રૂબરૂ જઈને જાણી લઈએ કે આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. મિત્રો હાલ ગઈકાલની વાત કરું તો થોડું એવું બજાર નરમ હતું, આજે કેવા રહે છે બજાર ભાવ તો હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો છો પહેલા જ વકલની હરાજીનું કામકાજ ચાલુ થવા થઈ રહ્યું છે. એકસો ને ત્રીસ કટ્ટાનો વકલ છે પહેલો જ.
હાલ ભાઈ સાડા ત્રણસો રૂપિયા. સાઠ, સિત્તેર, એસી, નેવું, ત્રણ નેવું, ચારસો, ચારસો રૂપિયા. અહીં ચારસો રૂપિયા, ચારસો દસ, ચારસો દસ, વીસ, ચારસો વીસ, ચારસો ને અગિયાર રૂપિયા ભારત કરજે, ચારસો અગિયાર ભારત.
તો મિત્રો પહેલો જ વકલ ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી બે મિક્સમાં છે. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી એ મિક્સમાં છે. અને સાઇઝની વાત કરીએ તો મિત્રો સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ ક્વોલિટી માલ છે, થોડો ઘણો સારું છે, બધું મિક્સમાં છે. ચારસો ને અગિયાર રૂપિયા.
દસ, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાર ચાલીસ, પચાસ, સાઠ, ચારસો સાઠ, અહીં ચારસો ને સાઠ રૂપિયા.
જો જો દઈએ મીંદડીના માથા જેવડું.
ચાર ને એકાવન રૂપિયા લખી મિનિટ માથા.
પાછું મોવિયા મોકલવું.
તો મિત્રો ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઇઝ વાળો માલ છે ને ક્વોલિટી ક્વોલિટી સારી છે. કલર એટલો બધો નથી, બાકી સારી ક્વોલિટી માલ છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને એકદમ મોટી સાઇઝ હોતી છે આવી. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં જોઈ શકો છો આવડી મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બે છે. ચારસો એકાવન રૂપિયા. બાકી માલ સારો છે.
આઠ, ચારસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાર ને પચાસ, લખો વિશાલ, ચારસો પચાસ, સાઠ, ચારસો સાઠ, ચારસો ને સાઠ રૂપિયા. ચાર એકાવન ઈકો કરી ઈકો, ચાર એકાવન ઈકો, સાઠ, સિત્તેર, એસી, સાઠ, નેવું, ચારસો દસ, ચારસો દસ, વીસ, ચારસો વીસ, ચારસો ને અગિયાર રૂપિયા ગાડું, ચાર અગિયાર,
ચાર એકાવન રાજકોટ.
તો મિત્રો આના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, પણ જોઈ શકો છો મોટી સાઈઝ થોડીક વધારે પૂરતી દેખાય છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હો, કઈ ઘટે ને એવો માલ છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. થોડું એવું કસ્તર છે. અને બાજુમાં જે વેચાણ એના ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. તમને એ ડુંગળી દેખાડું, આના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આના ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઈઝમાં થોડીક મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે, કલર એ સારો છે. આના ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઈઝ થોડીક વધારે છે આ પ્રકારની. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે ને કલર એ સારો છે. ચારસો અગિયાર.
હાલ હાલ ત્રણસો ત્રણસો હાલ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે.
દસ પંદર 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 વીસ ત્રણસો વીસ ત્રણસો વીસ ત્રણસો સોળ ત્રણસો સોળ સત્તર
આના ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું,
હાલ હાલ ચારસો ચારસો હાલ ચારસો ચારસો રૂપિયા ચારસો દસ વીસ ત્રીસ ચારસો ત્રીસ હાલ કે ચાલીસ ચાલીસ પચાસ ચાલીસ સાઠ ચારસો સાઠ સિત્તેર ચાર સિત્તેર ચાર ને સાડા ચાર ચાર
આના ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મિત્રો આના ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે અને જોઈ શકો છો ક્વોલિટી તમે, રિટેલ ક્વોલિટી માલ છે. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. કલરની વાત કરી મિત્રો, થોડો કલર વાળો માલ છે ને થોડો કલર ડલ થઈ ગયેલો હોતે માલ છે. આ પ્રકારનો કલર વાળો માલ છે અને મીડિયમ કલર હોતે છે, બાકી ઉગાવો છે. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો. અને આના ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝ વાળું માલ છે ભાઈ અને ક્વોલિટી સારી છે, જોઈ શકો છો. આના ચારસો ને સાઠ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીને એવું સારું છે, થોડોક ઉગાવો છે આ પ્રકારનો. ચારસો ને છાસઠ. બાકી મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. ચારસો સાઠ.
હાલ ચારસો ચારસો હાલ ચારસો ચારસો રૂપિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી ચાર એસી ચાર ને એસી હાલ જોઈ લે ચાર ને એકોતેરમાં
તો મિત્રો ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે માલ સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી માલ સારો છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી હો, બગાડ વગરનો માલ છે. સાઈઝમાં થોડુંક નાના મોટું છે. ચારસો એકોતેર.
એકસો સાઠ પાંચ સિત્તેર એકો ને સાઠ પિચોતેર એકો પિચોતેર બે એકો ને પિચોતેર એકો છોતેર મળે ખુશબુ બે પાંચ દસ પંદર વીસ દસ કરો હોલ રૂપિયા બ્લેક બંધ
મિત્રો, આના એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આવી રીતે ગુલટી છે કલર વગરની અને આ કલર વાળી છે, બે ભેગી જ મૂકી હતી. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે બેયનો થઈને, બેયના એકસો છોતેર. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. અને આના બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બેતું છે મોટું, બસો સોળ બેતાના બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે, મોટું બેતું છે.
ચારસો દસ દસ રૂપિયા
મિત્રો, આના ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. ચારસો એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળી સારી ક્વોલિટી છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. વિડાણ કરેલો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. ચારસો ને એકાણું રૂપિયા. અને આ મિત્રો આના પછી વેચાણું ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ હોતી છે અંદર અને સારી બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે આની અંદર. બધી મિક્સમાં છે, સારું ને નબળું બે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડાક આ પ્રકારનું વધારે બગડવાળું હોતી છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો.
ચારસો રૂપિયા ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકાશી રૂપિયા ભારત કે ચાર એકસો ભારત ચાર એકાઠ
મિત્રો, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક નાના મોટું, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. ચારસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આવી બેસ્ટ ક્વોલિટી માલ છે. આની અંદર થોડુંક છે આ પ્રકારની પત્તીવાળું, પણ બહુ ઓછા ભાગે છે, એટલું બધું નથી. આવું કોક કોક ગાંઠિયું દેખાય, બહુ નથી. બાકી માલ સારો જ છે. ચારસો એકસઠ રૂપિયા.
છપ્પન ચારસો ત્રણ પચાસ ત્રણ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચારસો ચારસો રૂપિયા દસ ચારસો દસ ચારસો દસ ચારસો ને દસ રૂપિયા ચારસો એક ઈગો કરી ઈગો ચારસો એક ઈગો ચારસો એક
મિત્રો, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો આવડી મોટી એકદમ સાઈઝ વાળો માલ છે. એકદમ આવડી બમ્પર સાઈઝ હોતી છે આની અંદર. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ હોતી છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું છે, થોડુંક આવડું ઢીલું છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે ભાઈ. બાકી તમે જોઈ શકો છો માલ ચારસો એક.
ચારસો ને એક રૂપિયા તો શું છે?
બજાર ઢીલું લાગે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો.
ત્રણસો રૂપિયા સાઠ સિત્તેર એસી નેવું ત્રણસો ત્રણસો આ ત્રણસો દસ વીસ ત્રણ ત્રીસ ચાલીસ ચાલીસ ત્રણ એકત્રીસ છસો ત્રણ એકત્રીસ છસો ત્રણ બસો
મિત્રો, ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ જ છે. ગુલટી અને ગુલટા સાઇઝ છે. ગુલટી કરતા થોડીક મોટી. આવડી સાઇઝ જોઈએ તો બહુ ઓછા પ્રમાણે છે, બાકી આવડી ગુલટી જેવડી સાઇઝ વધારે છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
રિટેલ ક્વોલિટી માલ મીડિયમ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને મિત્રો આજની ટોટલ તેજી મંદી મિત્રો આપણે આગળના વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે બીજા ભાગમાં. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ઊંચામાં મિત્રો વાત કરીએ તો પાંચસો રૂપિયા સુધીના સારી ક્વોલિટી માલના બજાર ભાવ બોલે છે. ધન્યવાદ.